કારકિર્દી માટે અત્યંત મહત્વની ગણાતી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે. તારીખ દસ માર્ચ સુધી ચાલનારી પરીક્ષા સંદર્ભે છેલ્લા કેટલાય મહિનાથી ચાલી રહેલી તૈયારીઓ પૂર્ણ થઈ છે. ધોરણ દસમાં આઠ લાખથી વધુ, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર લાખથી વધુ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. Ahmedabad ગ્રામ્ય DEOએ શાળાની મુલાકાત લીધી. પરીક્ષા કેન્દ્રમાં સીટ નંબરથી લઈને સીસીટીવીનું ચેકિંગ કર્યું. DEOએ અલગ અલગ પરીક્ષા કેન્દ્ર પર તપાસ કરી.
પરીક્ષાની પૂર્વ તૈયારી તમામે તમામ અમારા બસો પિસ્તાલીસ પરીક્ષા સ્થળો છે ત્યાં આમ તો થઈ ગયેલી છે, તેમ છતાં એક તકેદારીના ભાગરૂપે આજે અમે શાળાઓની મુલાકાત કરી. મહદઅંશે તમામ શાળાઓમાં સીસીટીવી, બાળકો માટે પાણીની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, તમામ પ્રકારની જરૂરી સુવિધાઓ, વીજ પુરવઠો, હેલ્થ ડિપાર્ટમેન્ટ તરફથી જે કીટ આપવામાં આવી છે તે તમામે તમામ બાબતોનું આયોજન થઈ ગયેલું અહીંયા જણાય છે.
તમે ચોક્કસ સફળ થશો. ગયા વખતે પણ દસમા અને બારમામાં બહુ સારું પરિણામ પ્રાપ્ત કર્યું હતું, એનાથી પણ સારું આ વર્ષે પરિણામ પ્રાપ્ત થશે. તમે સફળતા માટે જન્મા છો. કદાચ આમ તેમ થાય તો પણ તમે હિંમત ના હારતા.